જય દ્વારકાધીશ મિત્રો. હવે તો ભાજપના નેતા જેમને જાતે પોતે ચેલેન્જ મારવી પડે છે કે અમારી સામે ચૂંટણી લડો અને તમે જીતી બતાવો, એવા જ એક મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ, જે આમ આદમીના ચૂંટાયેલા ગોપાલભાઈ ઇટાલિયા, જેમને વિડીયોમાં ચેલેન્જ મારે છે કે તમે મોરબીની અંદર આવી અમારી સામે ચૂંટણી લડો અને હું પોતે રાજીનામું આપી દઉં અને ગોપાલભાઈ ઇટાલિયાને બે કરોડનું ઇનામ આપું. આવું કાંતિભાઈ ચેલેન્જ મારે છે. ભાજપના જે ત્રીસ વર્ષથી ચૂંટાઈને આવતા ધારાસભ્ય, એમને ચેલેન્જ મારવી પડે છે આમ આદમી પાર્ટીના નેતાને, જેમ કે ગોપાલભાઈ ઇટાલિયા. તો મોરબીની જનતાની મેં કોમેન્ટ નીચે વાંચી તો મોરબીની જનતા તો એમ જ કહેશે કે ભાજપ હારી જાય, ભાજપ હારી જાય. દરેક કોમેન્ટમાં મેં વાંચ્યું, દરેક લોકો મોરબીના કે અન્ય લોકો કોમેન્ટ કરે છે ભાજપ હારી જાય અને ગોપાલભાઈ ઇટાલિયા જીતી જાય. તો ગોપાલભાઈ ઇટાલિયાએ પણ સામે એવો વિડીયો બનાવ્યો છે. એમને પણ ભાજપના નેતા મોરબીના ધારાસભ્ય કાંતિભાઈને ચેલેન્જ આપી છે કે તમે દસ તારીખે ચેલેન્જ આપી છે, બાર તારીખે મોડામાં મોડા બાર વાગ્યા સુધી તમે રાજીનામું આપી દો અને જુબાનના તમે પાકા હોય, સુરા હોય, તમે બોલ્યા પછી બીજું ન બોલતા હોય અને જુબાન તમારી પાકી હોય તો પાટીલ સાહેબને પૂછ્યા વગર તમે જાતે રાજીનામું આપી દો અને તમારી ચેલેન્જ મને સ્વીકાર છે અને હું ચૂંટણી લડીશ અને તમારા બે કરોડ આપવાની ઇનામની વાત કરી છે એ મને મંજૂર છે. તો ગોપાલભાઈ ઇટાલિયાએ ચૂંટણી લડવા માટે મોરબીની જનતાને જણાવું છું કે ચેલેન્જ સ્વીકારી છે, હામી ચેલેન્જ મારી છે. તો ભાજપના નેતા ત્રીસ વર્ષથી ચૂંટાઈને આવે છે તો એમને એવી ચેલેન્જ નથી મારવાની કે અમારી સામે ચૂંટણી લડો અને જીતીને બતાવો. એમને ચેલેન્જ એવી મારી હતી, ત્રીસ વર્ષની અંદર અમારા કામ કરેલા છે, ભાજપના નેતાના જે કામ કરેલા છે એમાં કોઈ ખામી બતાવો, એમાં રોડ રસ્તા જે કંઈ પણ અમે જે કંઈ મોરબીની અંદર કામ કર્યું છે એમાં જનતાને તકલીફ પડી હોય એવું કોઈ કામ બતાવો કે જે જનતાને રોડ રસ્તા પર કોઈ અન્ય બીજી તકલીફ પડી હોય એ અમને બતાવો, અમારી ખૂબી બતાવો, અમારા કામની ખામી બતાવો. એવી ચેલેન્જ મારવાની હતી કાંતિભાઈને. પણ ના, પોતાને ગુરુ રહેશે કે હું જીતી જઈશ એમ. પણ મેં જનતાની કોમેન્ટ વાંચી તો મને તો એવું લાગે છે કે ત્યાં લોકો એવું જ કહે છે કે ભાજપ હારશે અને ગોપાલભાઈ ઇટાલિયા જીતી જશે. ગોપાલભાઈ ઇટાલિયાએ ચેલેન્જ સ્વીકારી લીધી. જોઈએ, ચલો બાર તારીખે ચેલેન્જ આપી છે, બાર વાગ્યે તમે રાજીનામું આપી દો અને ચૂંટણી લડવા ગોપાલભાઈ ઇટાલિયા આવે ને પછી તૈયાર છું. તો જોઈએ, જનતાને હું કહું છું કે આપણે જોઈએ કે બે ચૂંટણી લડે છે, કોણ જીતે છે, જોઈએ આપણે આગળ. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.